શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિને લઈને આમ આદમી પાર્ટી દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા કેટલાય સમયથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સરકારની સહાય યોજના અંતર્ગત મળતી શિષ્યવૃત્તિને લઈને વિદ્યાર્થીઓ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બે દિવસ અગાઉ કેટલાય વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ નહીં લેવા માટે પણ પત્ર લખીને સરકાર સામે આક્રોશ વ્યક્ત કરાયો હતો. જ્યારે બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત પોર્ટલ પર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ઓનલાઈન દરખાસ્ત કરાવવા અનેક ટેકનિકલ અને વ્યવહારિક મુશ્કેલીઓ જે જેના કારણે આ કામ સમય મર્યાદામાં પૂર્ણ કરવું અશક્ય બની રહ્યું છે. સાથે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ ડોક્યુમેન્ટ સમયસર રજૂ ન કરી શકવાના કારણે વિદ્યાર્થીઓની વંચિત રહેવું સંભવ છે. ત્યારે સરકાર દ્વારા ઓછા ડોક્યુમેન્ટ સાથે સરળતાથી લાયક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળી રહે તે માટે શરતોમાં જરૂરી કરવા અને ઓનલાઈન પ્રોસેસમાં પણ સોફ્ટવેરમાં સુધારા કરવા માટે આમ આદમી પાર્ટી દ્વારા મુખ્યમંત્રીશ્રીને સંબોધીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઓનલાઈન દરખાસ્ત કરવામાં અનેક અડચણો આવે છે અને જેમાં વિદ્યાર્થીઓને ઈ કેવાયસી, રેશન કાર્ડમાં આધાર કાર્ડ લિંક કરાવવા આધાર કેન્દ્ર પર ટોકન લઈને સવારથી સાંજ સુધી લાઈનોમાં ઊભું રહેવું પડી રહ્યું છે, જેના લીધે વિદ્યાર્થીઓનો અભ્યાસ પણ બગડી રહ્યો છે. ત્યારે દરેક શાળાએ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ પર કરેલી ડેટા એન્ટ્રીને આધારભૂત ગણી જેમાં દર્શાવેલ જ્ઞાતિ અને આર્થિક કેટેગરીને ધ્યાને લઈ ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી વિદ્યાર્થીઓના એકાઉન્ટમાં શિષ્યવૃત્તિ જમા આપવામાં આવે તો ખરેખર વિદ્યાર્થીઓ સાથે ન્યાય મળી શકે છે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીના દ્વારા મુખ્યમંત્રીને સંબોધીને નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા doctor Rameshbhai Patel, ward number ચારના આમ આદમી પાર્ટીના સદસ્ય વિજયભાઈ દવે, શહેર પ્રમુખ સુભાષભાઈ ઠક્કર, લીગલ સેલ મુસ્તિક મેમણ, મહામંત્રી રવિ દેવાણી, અલ્પેશભાઈ દેસાઈ સહિત હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અંકુર ત્રિવેદી.
વર્તમાન સમયમાં વિદ્યાર્થીઓ જે શાળાઓમાં ભણે છે એમની શિષ્યવૃત્તિ માટે બે હજાર ચોવીસ પચીસનું જે ડિજિટલ પોર્ટલ છે એમાં ઓનલાઈન કંઈક એપ્લિકેશન કરવાની હોય છે અને આ બાબતે વિદ્યાર્થીનું આધાર લિંક ને બધું કેટલા પ્રકારનું વિદ્યાર્થીને માનસિક ત્રાસ મળે એવી સરકારે ફતવો બહાર પાડ્યો છે. અમારી આજના દિવસે એક આવેદનપત્ર આપી આમ આદમી પાર્ટી બનાસકાંઠાએ અહીંયા ડીસા પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપ્યું છે. અને અમારી એ માંગ છે કે વિદ્યાર્થીને માત્ર શિક્ષણમાં ધ્યાન રાખવું જોઈએ, એને આ સરકારી કચેરીઓ ધક્કા ના ખાય. એ પણ એક લાઇનમાં ઊભો રહી અને એક જે સામાન્ય માણસ જે અત્યારે લાઇનોમાં ઊભો થઈ ગયો છે, તો વિદ્યાર્થી પણ આ લાઇનમાં ન ઊભો રહે. કોઈ પણ કામગીરી હોય, વિદ્યાર્થી લેવલની કોઈ પણ કામગીરી હોય, એ અમારી માંગ છે કે તે શાળાની અંદર આચાર્ય થ્રુ જ થવી જોઈએ. વિદ્યાર્થીએ કોઈ આવા લોબી લોબી લાઇનમાં શિક્ષણનો સમય બગાડી, ચાલુ શિક્ષણનો જે સમય બગાડીને આ લાઇનમાં જે લાગી રહ્યો છે એ ખૂબ ગેરવ્યાજબી છે. તો આ બાબતે સરકાર થોડી ગંભીર બને. વિદ્યાર્થીઓનું માનસ ખૂબ જ કોમળ હોય છે, એ આવનારું ભવિષ્ય છે દેશનું. તો વિદ્યાર્થીને આવા ધક્કા ખવડાવી એના માનસિક ત્રાસ આપવાનો જે વિષય અત્યારે ચર્ચાઈ રહ્યો છે એ બાબતે અમે ખૂબ જ આકરી નિંદા કરીએ છીએ સરકારની, અને સરકારને ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે ભાઈ, વિદ્યાર્થીને માત્ર શિક્ષણમાં ધ્યાન રહેવું જોઈએ. શિક્ષકોએ આ બાબતે પણ જાગૃત બની અને વિદ્યાર્થીઓને સહકાર આપવો જોઈએ. સ્કૂલ લેવલે આ બધી કામગીરી પતી જાય એવો પ્રયત્ન કરવો જોઈએ. સરકારે જે કંઈ પણ કામગીરી કરવી હોય એ આચાર્યશ્રી થ્રુ કરવી જોઈએ, ન કે સરકારી કચેરીઓમાં વિદ્યાર્થીઓને લાઈનો લગાવવા જોઈએ. તો આ બાબતનું આવેદનપત્ર આમ આદમી પાર્ટી ડીસા ટીમ અને બનાસકાંઠા ટીમ વતી અહીંયા અમે પ્રાંત કચેરી ડીસા ખાતે આપેલ છે.